જીંજાળા પરિવાર, ભાઈ શ્રી આનંદભાઈના માતુશ્રી એ આપણી વચ્ચેથી વિદાય લીધી છે. અને દરેક જીવને અંતે શિવ પાસે જવાનું હોય છે. એટલે ભગવાન મહાદેવનું જે રુદ્રાષ્ટ છે એનો પહેલો શ્લોક નમામિ સમીશાન નિર્વાણ રૂપમ. એ ભગવાન મહાદેવ, તું નિર્વાણ દેવા વાળો છો. તમામ જીવોની લગામ એ શિવ પાસે છે. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સિદાકાશ મહાકાશ વાસમ ભજેહમ. ભગવાન શિવ અને દ્વારકાધીશના ચરણોમાં, જો કે માને મોક્ષ જ હોય, માં છે એ અમૃતનું ઝાડ છે, એના માટે મોક્ષ ન માગવાનો હોય, કારણ કે મોક્ષદાયી છે. અને ભગવાન કૃષ્ણ એમ કહેતો કે હે અર્જુન, તારે શાંતિ જોવે છે, તારે સ્વર્ગ જોવું છે, તો તારી જનેતા અને તારી જન્મભૂમિ, આનાથી મોટું સ્વર્ગ તારા માટે ન હોઈ શકે. એ અર્જુનને નથી કહેતા, આપણે બધાને કહે છે. માં છે એ સ્વર્ગનું ઝરણું છે, અમૃતનું ઝરણું છે. માં છે એના પિંડમાંથી આપણે બન્યા છે. જગતમાં બધાય સાથે સંબંધ હોય, પણ નાભીનો સંબંધ હોય તો એ માં સાથે છે. કારણ કે સાડા નવ મહિના એના પોષણમાં લે આપણને પોષણ નાભીની નાડીથી આપણને આપ્યું છે, સ્તનપાન કરાવી અને મોટા કર્યા છે. અને તમે આખી દુનિયાનું કદાચ નકારાત્મક કરી શકો. આપણે એમ કહીએ કે ભાઈ ફલાણા ભાઈ બહુ મોટા, તમે કહો કે હોય આપણને લેના દેના નથી, પણ એક જ માં એ આખા જગતનો તમને પરિચય કરાવે. એનો કોઈ દી કોઈ જીવે વિરોધ નથી કર્યો. જો બેટા આ તારા બાપા છે, આને કાકા કહેવાય. પ્રથમ પરિચય કોઈ પાસે કરાવતા હોય એ માં પરિચય કરાવે છે. અને એ જ માં આપણી વચ્ચેથી વિદાય લે, આનાથી મોટી બીજી ઘટના ન હોઈ શકે. પણ મા એ અમૃતનું ઝાડ છે. ભગવાન શિવ શક્તિને અને ઈષ્ટદેવને પ્રાર્થના કરી મુરલીધર મહારાજને કે આવેલ આત્માને તમે પરમ શાંતિ આપજો. અને શાંતિ, મેં કીધું ને કે એ શાંતિ જ હોય, પણ આપણું હટાણું આ એટલા દિવસ આપણે બાર દિવસ આનંદભાઈ બેસીએ છીએ, એનું કારણ શું છે?
એ જીવને હજી સાચું ન લાગતું હોય કે મારી વિદાય છે. જેવી રીતે શરીરમાં આપણે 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 જાગૃત જ છીએ, જીવતા જ છીએ, પણ આપણે સૂઈ જઈએ ત્યારે આપણું મૃત્યુ છે, ત્યારે તમે નથી હોતા. તમે સૂઈ જાઓ ત્યારે આપણને કાંઈ ખબર ન હોય આપણે કોણ છીએ, ક્યાં સૂતા છીએ, અને તરત સપનામાં આવ્યા જતા હોય. સપના યાદ ન રહે, પણ તમે કાંઈ ને કાંઈ સપનામાં છો. ઘણીવાર એવું ભયાનક સપનું આવે, ઘણીવાર આનંદનું સપનું આવે, કાંઈ પણ, તો એવા સપના યાદ રહી જાય. પણ જાગો છો ત્યારે તરત ખબર પડી જાય કે હું તો માયાભાઈ છું, હું તો અહીં સુરત સૂતો છું. કોઈને ડરામણું સપનું આવે તો એ એ એને શ્વાસ ચડી ગયો હોય, પરસેવો વળી ગયો હોય, ભય લાગી ગયો હોય, અને જાગી જાય ત્યારે હાશકારો થઈ જાય કે હા ના ના એ સાચું નહોતું, હું તો અહીંયા છું. પણ સપનું પૂરું ક્યારે થાય છે કે જ્યારે તમે જાગી જાઓ છો ત્યારે. જો જાગો જ નહીં તો એ સપનું ચાલુ રહેશે. તો આ શરીર જાગતું નથી. જ્યારે શરીર મૃત્યુ પામે છે ત્યારે ત્યારે એને આપણી આ વિધિઓ એને સપનું લાગે છે. શમશાન યાત્રા, રોક કકળ આપણે કરતા હોઈએ, એને સપનું લાગે કે આ મારી પાછળ બધા આવું શું કામ કરે? અને સતત બાર દિવસ એ આપણી વચ્ચે હોય છે, કારણ કે મૃત્યુ થાય, અગ્નિ સંસ્કાર આપી ગયો એટલે પંચભૂતમાંથી ભૂમિ, અગ્નિ અને જળ આ ત્રણ તત્વ વિદાય લઈ લે છે. આકાશ અને વાયુ આ બે તત્વ દ્વારા એ આત્મા છે એ ગમે ત્યાં નિર્માણ કરતો હોય છે, પ્રચરતો હોય છે, પણ એ સ્થળ રૂપી તો ત્યાં જ છે. એ આપણે સ્પર્શ કરે છે, આપણી સાથે વાતો કરે છે, પણ એની અસર આપણને થતી નથી. શું કામ? કારણ કે પવનને ન જોઈ શકો એમ આકાશને ન જોઈ શકો. એટલે એ બે તત્વ સાથે જોડાયેલું રહે. આ ત્રણ તત્વ વિદાય લે એટલે સ્થૂળ શરીર આપણને દેખાતું નથી. એટલે સતત બાર દિવસ આપણી વાતો સાંભળે છે. નહીંતર આપણે ખબર જ હોય કે આનંદભાઈના માતુશ્રી વિદાય શું કામ લીધી, મૃત્યુ શું કામ થયું, ભાઈ કાંઈ નહોતું સહેજ. આપણે કોઈનો ફોન આવે એટલે કીધું હોય કે ભાઈ તમે જી આવ્યા ને, એટલે કેમ માને શું થયું, એટલે ઓલરેડી તમને આપણને ખબર જ હોય, પણ છતાં આનંદભાઈને અથવા તો અહીં પરિવાર બેઠો હોય એની પાસે આવીને જ પાછા આપણે બોલાવીએ છીએ. શું કામ? એ બાર દિવસ સતત સરચા રહીને ત્યારે એ જીવને એમ થાય કે નહીં, આ તો મારી જ વાત કરે છે. અને એ બારમે દિવસે એનું પિંડદાન કરીને એની દિશા વાળીને એમાં વિધિ એ જ છે કે અત્યાર સુધી તમે અમારા માતુશ્રી હતા, આ પરિવારના હતા, એ અમે પ્રેમ ભૂલવાના નથી.
અમારી આંખો તમારાથી બની છે યાર, અમારું હૃદય તમારાથી. આ જે પિંડ જે બનાવીએ છીએ એ શરીરના એક એક અંગના બનાવીએ છીએ. આ હાથ તમારા છે, આ પગ તમારા છે, મારું હૃદય તમારું છે. એ તમામ હવે અમે તમને અર્પણ કરીએ છીએ. આ પરિવાર માટે તમારો જે મોહ તો હોય જ, પણ એ હવે પ્રેમ તરીકે રાખજો. મોહ છોડીને હવે તમે ગમે ત્યાં જીવને તમે સદગતિ આપજો અને એ ઈષ્ટદેવ ભગવાન દ્વારકાધીશને જીવ આપણે સોંપતા હોય આવે અને દ્વારકાધીશને પ્રાર્થના કરતા હોય કે હે દ્વારકાધીશ, હે અમારા ઈષ્ટદેવ, આ જીવને તમે હવે શિવ સુધી પહોંચાડજો. અત્યાર સુધી અમારા માતુશ્રી હતા, પણ હવે અમારા માટે દેવ છે, અમારા માટે શક્તિ છે. આ વિધિ છે. આ ઘણા કોઈ માણસો વાતું કરે ને કે ભાઈ આ કાર્ય જ ન કરવું જોવે ને એટલે એટલા દિવસ શું કામ બેસવું જોવે. ના, જેણે પંદર પંદર વર્ષ સુધી ખંભે બેહાડીને રમાડ્યા છે એની માટે પંદર દી ના આપીએ કે શું વાતું કરો છો માણસોને કે સાહેબ. પણ એ વિધિ આ છે કે ને એને મારી પાછળ છોકરાઓ આવું કરે છે, હવે મારે એની ઉપર આશીર્વાદ દેવા જોવે. મારે એનો પ્રત્યે જે મોહ છે એ મૂકીને એની ઉપર મારે કૃપા વરસાવવી જોવે. એ વિધિ છે, એનું નામ કારજ છે. અને પછી પરિવાર ભેગો થાય અને પ્રાર્થના કરીએ ભગવાનને કે અમારું વધારે નહીં પણ અમારી પાસે જે રજ રજ કારજ, એક રજ રજ પુણ્ય હોય તો આ જીવને અમે અર્પણ કરીએ છીએ, એ જીવને તમે સદગતિ આપજો. પછી પરિવાર કોઈ અગિયારસું રહે, કોઈ વાર રહે, પણ આનંદભાઈ બાર બાર વર્ષથી અનુષ્ઠાન કરું છું, માના ચરણમાં એક દિવસના યજ્ઞનું પુણ્ય અર્પણ કરું છું. બીજું તો હું એને શું આપી શકું કે માતુશ્રીના ચરણમાં હે ઈશ્વર, મારા એક લઘુ રુદ્ર હોમાત્મકનું પુણ્ય અમારા માના ચરણોમાં હું અર્પણ કરું છું. અને જીવ જીવ છે સાહેબ, એની પાછળ જેટલું હવે નામ સ્મરણ થાય એ જ, બાકી તો જે ઘટના બનવાની કાલ બનવાની હતી આનંદભાઈ આજ બની છે. અને અમારું જીવન તો ટપાલના થેલા જેવું છે. અમારું જીવન, કલાકારનું જીવન, મારું વ્યક્તિગત કહું ને હાલો ને, એ ટપાલના થેલા જેવું છે કે જીવડા થાજે ટપાલનો થેલો, તને ભલે કે બધા મેલો ને ઘેલો, તું થાજે ટપાલનો થેલો, એમાં હોય વિવાની વધાયું, પાછો હોય મરતુકનો મેલો. બસ આ જ જીવન છે સાહેબ. ઘડીક આનંદ તો ઘડીક દુઃખ, એ સુખ દુઃખની વાદળીની છાયા મળી દ્વારકાધીશને એટલું કહેવાનું રહે કે તું જેમ જીવાડી એ રીતે અમારે જીવવાનું છે, બાકી બધી લીલા તારી છે. બસ આવા ટાણે ભગવાનને એટલું કહે કે આનંદભાઈને એના પરિવારને બળ આપે. આ સહન કરવાનું ભૂલાય તો નહીં જ, પણ વાસ્તવિકતા આ જ છે એ સ્વીકારી લઈ પછી ઓછું દુઃખ થાય. તો એની પાછળ લેવા એટલા નામ લઈએ. અને આ વડીલોએ તો આનંદભાઈ જે જીવીને ગયા છે ને, એવું તો આપણે જીવશું જ નહીં, કારણ કે આડા ધક્કા કંઈ હતા જ નહીં. આપણે નેવું ટકા કોકને સારું લગાડવા જીવીએ છીએ. લ્યો મારા હામ નેવું ટકા કોકને સારું લગાડવા, કે આમ જીવશું તો ઓલાને સારું લાગશે ને, આમ બોલશું તો ઓલાને સારું લાગશે ને, આવા કપડાં પહેરશું તો કોકને સારા લાગશે ને, આવું મકાન કરશું ને આવા સોફા મૂકશું કોકને સારું લાગશે ને. આ આ મારે ગમે એટલા મકાન હોય, હું કેદી ત્યાં હોવાનું એ કેહો, મારે તો ગાડીમાં જ હોવાનું છે. તો હું એક નહીં, આપણે બધાય પણ જીવને કેટલું સારું લાગે એટલું જીવાઈ જાય. આનું નામ જીવન છે. માટે એક કડી લઈ લઉં. હો હો જી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ઓલી પાછળની પેટી બંધ કરી દે, એટલે વાહ મૂકીને બંધ કરી દે, એને સંભળાય પાછળ. હોજી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જોયું રે રે નહીં રે મેં તો કાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. એ વાત એ રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. એ સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. આવશે. એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ. એ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. એ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય. બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. એ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. હે રઘુપતિ રાઘવ રાજા રામ, એ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જોયું રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું. મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું. મારા હરિની એ હાટડીએ મારે રોજનું હટાણું.